નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સતત વિશ્વામિત્રીમાં વધારો થઈ રહ્યો છે. 28.50 અત્યારે વિશ્વામિત્રીનો જે વધારો થયો છે ત્યાં જે સીધી અસર હવે કાલાઘોડા બ્રિજ પર જોવા મળી રહી છે. જ્યાં દર્શક મિત્રો, સતત આ વધારાના લીધે હવે Vadodara મહાનગરપાલિકા દ્વારા એટલે કે તંત્ર દ્વારા આ એક સાઈડનો બ્રિજ બંધ કરવાની કાર્યવાહી કરી દેવામાં આવી રહી છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે હવે સતત આ વિશ્વામિત્રી નદીમાં જે વધારો થઈ રહ્યો છે, આજવા સરોવરમાંથી પાણીનો આવક આવી રહી છે વિશ્વામિત્રી નદીમાં, તેને લઈને જ હવે વિશ્વામિત્રી બ્રિજ વન સાઈડ બંધ કરી દેવામાં આવી રહ્યો છે. ચોક્કસથી જે સતત વધારો થયો છે, ઉપરવાસમાં આવક થઈ રહી છે, તેને લઈને જ આજવા સરોવરમાં પણ સતત આવક થઈ રહી છે. એટલે ચોક્કસથી હવે ફરી એક વખત આ પૂરની જેવી પરિસ્થિતિ સર્જાઈ છે અને તેને લઈને હવે Vadodara મહાનગરપાલિકા દ્વારા તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવ્યું હતું અને હવે નીચાણવાળા વિસ્તારોને પણ ખાલી કરવા એટલે કે સલામત સ્થળે ખસેડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ તમામ બેરીકેડિંગ લગાવવામાં આવી રહ્યા છે અને વિશ્વામિત્રી બ્રિજ હવે એટલે કે આ કાલાઘોડા બ્રિજ જે છે સતત વધારાના લઈને બંધ કરવાના પ્રયત્નો એટલે કરી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો તંત્ર દ્વારા સતત જે વિશ્વામિત્રીમાં સતત વધારો થયેલો છે, અત્યારે 28.50 વિશ્વામિત્રી નદી પહોંચી છે અને હવે આ તંત્ર આપ જોઈ શકો છો 28.50 વિશ્વામિત્રી નદી પહોંચતા આ બ્રિજ હવે આ બંધ કરી દેવામાં આવી રહ્યો છે. સૌથી સતત અપડેટ તમને આપતા રહીશું, કારણ કે જે પ્રકારે Vadodara માં ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે અને જે સીધી પાણી આજવા સરોવરમાં આવી રહ્યું છે અને આજવા સરોવરનું પાણી વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું છે, ત્યારે આ વિશ્વામિત્રી નદી કાલાઘોડા બ્રિજ પાસેનું સતત આ જે પ્રકારે એક સાઈડ અને જો સતત હજુ પણ આ પરિસ્થિતિ આગળ વધે તો 15 મિનિટ બાદ આ બ્રિજ પણ બંધ કરી દેવામાં આવશે. આપ જોઈ શકો છો એક સાઈડ સતત એક સાઈડથી આ બંધ કરી દેવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો સતત હવે આખો બ્રિજ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો પોલીસ પ્રશાસન સાથે પાલિકાનું પ્રશાસન પણ અહીંયા પહોંચ્યું છે અને સતત વધારો, જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે, તેને લઈને અત્યારે આ કાલાઘોડા બ્રિજ હવે બંધ કરી દેવામાં છે. ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસ સાહેબ પણ અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. પરંતુ ચોક્કસથી આપ જોઈ શકો છો, હવે કાલાઘોડા બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. વ્યાસ સાહેબ છે, તેમની સાથે સર વાત કરીશું. સર, વ્યાસ સાહેબ, શું કહેશો, કાલાઘોડા બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે?
હા, એ સતત એની જે સપાટી વધી રહી છે એટલે ઉપરથી ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે કે થોડો સમય માટે કાલાઘોડા બ્રિજ બંધ કરવાનો છે.
સર, કેટલી સપાટીએ આ બ્રિજ બંધ કરવામાં આવશે?
નોર્મલી 28 ફૂટે કરે છે, 28 ફૂટ છે, પણ એ સતત 28 ફૂટ ચાલે છે એટલા માટે બંધ કરવાની તજવીજ કરી છે.
ટ્રાફિક ડાયવર્ઝન કરવાનું પણ કામગીરી?
હા, બસ આ ડાયવર્ટ કરશે ને, બધી જગ્યાએ વૈકલ્પિક રસ્તાઓ છે અને લોકલ અધિકારીઓ, લોકલ માણસોને બધાને ખબર છે, એટલે ચિંતાનો કોઈ વિષય નથી, એ લોકો બીજા રસ્તેથી જઈ શકે છે.
કેટલા કલાક સુધી બ્રિજ બંધ હશે?
એ કહી ના શકાય હજુ, કારણ કે સ્તર જ્યાં સુધી રહેશે ત્યાં સુધી પ્રોગ્રામ બંધ રહેશે.
બિલકુલ, સ્તર જ્યાં સુધી લેવલ મેન્ટેન નહીં થાય ત્યાં સુધી આ સ્તર યથાવત રહેશે. ત્યારે આપ જોઈ શકો છો, આ આખો બ્રિજ બંધ કરી દેવા પાલિકાના અધિકારી છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરું. સર, શું કહેશો, આ કાલાઘોડા બ્રિજ બંધ કરવાની પરિસ્થિતિ આવી છે?
હા, થોડું પાણીનું લેવલ હમણાં વધવાની સંભાવના લાગી રહી છે. 28 હતું, 28.5 થયું અને એની ઉપર બી જવાની સંભાવના લાગે છે, એટલા માટે હવે રસ્તાઓ થોડા બંધ કરવામાં આવી રહ્યા છે.
ક્યાં સુધી આ બંધ રાખવામાં આવશે?
જોઈએ હવે લેવલનું પ્રમાણ કે પ્રમાણે ચાલે છે. જો નીચે થશે તો રસ્તા પછી ખોલી દેવામાં આવશે.
બિલકુલ, સ્તર જેમ જેમ ઘટશે તેમ આ રસ્તાઓ ખોલવામાં આવશે, પરંતુ અત્યારે આ કાલાઘોડા બ્રિજ છે એ સતત બંધ કરી દેવામાં આવ્યો છે. પહેલાં એક બાજુ બંધ કરવાનો હતો, પરંતુ સતત લેવલ વધી રહ્યું છે, કારણ કે ઉપરવાસમાં વરસાદ વધી રહ્યો છે અને સતત જેને લઈને જ આ પાણીનું સ્તર ફરી એક વખત વિશ્વામિત્રીનું સ્તર બતાવવાના પ્રયત્ન કરીશું. આ ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે અને તેનું સીધું પાણી Vadodara એટલે કે આજવા સરોવરમાં આવી રહ્યું છે અને આજવા સરોવરનું પાણી સીધું આ વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું છે. એટલે હવે આ વિશ્વામિત્રી બ્રિજ એટલે કે કાલાઘોડા પાસેનો આ બ્રિજ છે, 2017માં આ 17-18માં જ્યારે પૂર આવ્યું હતું ત્યારે આ પ્રકારનો બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો અને હવે આ બ્રિજ છે, આપ જોઈ શકો છો, 28.50એ કાલાઘોડા બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. આમ તો 28એ જ બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ થોડો ટાઈમ હતો કે દરવાજાના પાણી જે છોડવામાં આવતું તે બંધ કરી દેવામાં આવતું, એટલે આ બ્રિજ હવે 28.50એ પહોંચતા આ બંધ બ્રિજ હવે તમામ બાજુથી બંધ કરી દેવામાં આવ્યો છે. હવે આગળના પણ જે તમામ રસ્તાઓ છે એ બંધ કરવાની સૂચનાઓ આપવામાં આવી રહી છે, કારણ કે સતત આ વિશ્વામિત્રીનું જે જળ સ્તર છે એ વધી રહ્યું છે. એ વધવાને કારણે જ પાલિકા દ્વારા, તંત્ર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. સ્થાયી સમિતિના અધ્યક્ષ પણ હાલ અત્યારે તેઓ આજવા સરોવર ખાતે વિઝિટ કરવા ગયા છે અને તે પ્રકારે આ પરિસ્થિતિનું નિર્માણ હવે થયું છે. કદાચ પૂરની પરિસ્થિતિ પણ સર્જાય, કારણ કે નીચાણવાળા વિસ્તારોમાં આ પાણી ભરાવાની શક્યતાઓ છે અને તેને લઈને જ આ બ્રિજ હવે કાલાઘોડા બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. ચોક્કસથી જે પ્રકારની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ પર કાબુ મેળવવા માટે તંત્ર તૈયાર એટલે કે એલર્ટ મોડ પર છે. તમામ પરિસ્થિતિઓ પર કાબુ મેળવવાના પ્રયત્નો તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ કાલાઘોડા બ્રિજ બંધ થતાં જ હવે સીધી અસર રેલવે સ્ટેશનથી સિટી વિસ્તારમાં આવતા લોકોમાં થવાની છે, કારણ કે અહીંથી અવર જવરનો મુખ્ય માર્ગ હતો અને હવે જે પ્રકારે આ અવર જવર એટલે વાહન ચાલકો માટે આ કાલાઘોડા બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. એટલે ચોક્કસ આ બ્રિજ બંધ થતાં જ અવર જવર માટે આ બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. હજુ પણ સતત આ કાલાઘોડા બ્રિજ બંધ થતાની સાથે સતત આ વધારો પણ નોંધપાત્ર થઈ રહ્યો છે. 1.5 કલાકની અંદર અડધો ફૂટ પાણી વધી રહ્યું છે. એટલે આ જે પ્રકારે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ લઈને જ આ નિર્ણય લેવામાં આવ્યો છે. નિર્ણય એટલા માટે લેવામાં આવ્યો છે કે સતત ફરી એક વખત સપાટી બતાવવાનો પ્રયત્ન કરીશું. 28.50 આ સપાટી પહોંચી છે. સાવચેતીના ભાગરૂપે જ આ તમામ પગલાઓ લેવામાં આવી રહ્યા છે. ટ્રાફિક બંધ કરી દેવામાં આવ્યો છે. આ વિશ્વામિત્રી, આ કાલાઘોડા બ્રિજનો આ તમામ જાહેર જનતાને અપીલ કરવામાં આવી રહી છે કે કામ વગર બહાર ન નીકળવું. તેને લઈને હવે તમામ આ વિશ્વામિત્રીની સતત અપડેટ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકો છો. સતત અપડેટ તમને આપતા રહીશું. પરંતુ જે પ્રકારે સતત આ મેઘ મહેરબાન થઈ રહ્યો છે, મધ્ય Gujarat હોય, ઉત્તર Gujarat હોય, દક્ષિણ Gujarat હોય, ચારે કોર સૌરાષ્ટ્ર સહિત તમામ જગ્યા પર મેઘાએ અનરાધાર બેટિંગ કરી છે. અસાધી અનરાધાર થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ રેડ એલર્ટથી લઈને યલો એલર્ટ પણ આપવામાં આવ્યા છે. આ પરિસ્થિતિ સર્જાઈ છે. Vadodara માં પૂરની પરિસ્થિતિ આવી શકે છે તેમ પણ અત્યારે તંત્ર તેને લઈને સાબદું થયું છે. ત્યારે આ કાલાઘોડા બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. આ તમામ લોકો ચાલતા જઈ રહ્યા છે અને જે પ્રકારે આપ જોઈ શકો છો, હવે આ રોડ વાહનો માટે અવર જવર બંધ કરી દેવામાં આવી છે, માત્ર ચાલતા જ જઈ શકે. જો પાણી ઉપર સુધી આવશે તો પણ આ જે ચાલતા જતા લોકો માટે તેને લોકો માટે પણ બંધ કરી દેવામાં આવશે. આપ જોઈ શકો છો જે પ્રકારે પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે, દરેક જગ્યા ઉપર બેરીકેડિંગ લગાવી દેવામાં આવે છે ને Vadodara મહાનગરપાલિકાની ટીમ સાથે Vadodara પોલીસની ટીમ સતત અહીંયા કામે લાગી છે અને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે Vadodara તંત્ર કામે લાગ્યું છે. આપ જોઈ શકો છો, આ નિર્ણય પરિસ્થિતિના અનુસંધાને જ લેવામાં આવ્યો છે અને નીચાણવાળા વિસ્તારોને હજુ પણ સહી સલામત ખસેડવામાં આવી રહ્યા છે. આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, એ દરેક જગ્યા ઉપર બેરીકેડિંગ લગાવી દેવામાં આવ્યા છે. હવે રેલવે સ્ટેશન તરફ જતા લોકો માટે મુશ્કેલી બનશે ત્યારે આ પરિસ્થિતિ સર્જાઈ છે. સતત વધારો થઈ રહ્યો છે અને સતત આ સપાટી વધતા જ આ નિર્ણય લેવામાં આવ્યો છે કે કાલાઘોડા બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. જો હજુ પણ સતત સપાટી વધશે તો ઉપરથી આ પાણી વિશ્વામિત્રી એટલે કે કાલાઘોડા બ્રિજથી ઉપર પાણી વહેશે તેવી અનુમાન લગાવી રહ્યો છે. તેને લઈને હવે પાલિકા દ્વારા આપણી સાથે વધુ વાતચીત કરવા માટે મારા સંવાદદાતા પરેશ મકવાણા પણ જોડાયા છે. પરેશ મકવાણા સાથે વાત કરીશું. પરેશભાઈ, શું કહેશો, આપ તો કોર્પોરેશન બીટ પણ કરો છો, જે પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, સતત સપાટીમાં વધારો થઈ રહ્યો છે વિશ્વામિત્રીમાં, હવે કાલાઘોડા બ્રિજ પણ બંધ કરવામાં આવ્યો છે, શું માની રહ્યા છો, કઈ રીતે તંત્ર કામ કરી રહ્યું છે?
જી ચોક્કસ, લોકોની સુવિધા માટે ખાસ કરીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. Vadodara માં જે રીતે ગત રોજ વરસાદ વરસ્યો હતો અને ઘણો વરસાદ વરસ્યો હતો, તમામ જે માર્ગો હતા ક્યાંક ને ક્યાંક બંધ હાલતમાં જોવા મળ્યા હતા, પરંતુ સાંજ બાદ જ્યારે વરસાદ બંધ થયો હતો, પરંતુ ઉપરવાસમાં વરસાદ ચાલુ હતો, તેના કારણે વિશ્વામિત્રીની જે જળ સપાટી છે તે ક્યાંક ને ક્યાંક વધી હતી. 26 ફૂટની ભયજનક સપાટી Vadodara શહેરની જે વિશ્વામિત્રી નદીની હોય છે તે હોય છે, પરંતુ 28 ફૂટેના લેવલ પર અત્યારે સ્થિર જોવા મળી રહી છે. સાથે સાથે ઉપરવાસમાંથી પાણી પણ છોડવામાં આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક પાણીનું જળસ્તર વધે તેવું પણ લાગી રહ્યું છે. તેના કારણે આ જે નિર્ણય લેવામાં આવ્યો છે, તંત્ર દ્વારા પોલીસ વિભાગને જાણ કરવામાં આવી છે અને કાળા ઘોડાનો જે બ્રિજ છે, જે વિશ્વામિત્રી બ્રિજ કહી શકાય, તેને બંધ કરવાનો નિર્ણય જે તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. લોકોને અસુવિધાનો માહોલ ન સર્જાય તે માટેનો આ નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ દર્શકો સ્પાર્ક ટુડેના માધ્યમથી જે જોડાયેલા છે તમામને અપીલ છે, એક વિનંતી છે કે આ માર્ગ પર આવતા જતા રૂટનો ઉપયોગ ન કરવામાં આવે અને બીજો વૈકલ્પિક રૂટનો વિકલ્પ શોધવામાં આવે તેવી અમારી એક વિનંતી છે.
પરેશભાઈ, વાત કરીએ તો આ જે રીતે પાણીનું જળસ્તર વધી રહ્યું છે, લોકોને સ્થળાંતર કરવામાં આવે છે, અનેક લોકોને સ્થળાંતર, લોકોને ફૂડ પેકેટ પણ, પરંતુ હજુ પણ જો આ પરિસ્થિતિનું નિર્માણ થાય, પૂર જેવી પરિસ્થિતિ આવે તો Vadodara મહાનગરપાલિકાનું તંત્ર કઈ રીતે કામ કરી રહ્યું છે?
જે ચોક્કસ વાત કરવામાં આવે તો સિટી કમાન્ડ સેન્ટર છે, ત્યાંથી સમગ્ર Vadodara શહેરનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે વિશ્વામિત્રી નદી પર જે જે પણ બ્રિજ આવેલા છે ત્યાં ગાડી પર વોટર લેવલિંગ સિસ્ટમ પણ મૂકવામાં આવી છે, એટલે ત્યાંથી ઓનલાઈન પણ આ લોકો Vadodara મહાનગરપાલિકાના પદાધિકારીઓ છે, કાલે પણ ત્યાં હતા, આજે પણ નજર રાખી રહ્યા છે. તમામ લોકો પરિસ્થિતિનું નિર્માણ જે રીતે આ થયું છે અને તેમાં વધારો ન થાય અને વધારો જો થાય તો પછી કઈ રીતે લોકો સુધી પહોંચી શકાય, લોકોની ફૂડ સહિતની વ્યવસ્થા, બીજે લઈ જવાની વ્યવસ્થા કઈ રીતે કહી શકાય, તે રીતે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અત્યારે ખડે પગે જોવા મળી રહ્યું છે. પરંતુ એવા પણ કેટલાક વિસ્તારો છે જ્યાં તંત્ર નથી પહોંચી રહ્યું. અમારી અપીલ છે કે ત્યાં પણ તંત્ર પહોંચે અને લોકોની સુવિધા સાંભળે અને તમામ લોકોને સ્થળાંતર કરવા પડે તો સ્થળાંતર કરે, ફૂડ પેકેટ સહિતની સામગ્રીનું, દવા સહિતની સામગ્રીનું તે લોકો ઉપયોગ કરી શકે તે માટેનું આ નિર્ણય લે અને તાત્કાલિકમાં તાત્કાલિક હવે જો પાણીનું જળસ્તર વધે તો આ નિર્ણય તાત્કાલિક લેવામાં આવે તેવી એક અપીલ પણ અમારા દ્વારા કરવામાં આવી રહી છે.
બિલકુલ, ચોક્કસથી સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે તંત્ર જ્યાં ના પહોંચે તો તંત્રને જાણ કરવામાં, સાથે દરેક જગ્યા પર પાણી અત્યારે વધી રહ્યું છે અને તમામ જે નીચા લેવલના જે બ્રિજો છે તે તમામને બંધ કરવાની પણ કવાયત Vadodara મહાનગરપાલિકા કરી રહ્યું છે. એટલે આ પ્રકારની પરિસ્થિતિનું હવે નિર્માણ થઈ ચૂક્યું છે અને કાલાઘોડા બ્રિજ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. સતત આ વધારો, જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. વિશ્વામિત્રી નદીમાં અત્યારે 28.50ની સપાટીએ પહોંચી ગઈ છે. હવે આ પરિસ્થિતિ જો હજુ પણ સતત વધારો થાય તો આ જ પાણી આ કાલાઘોડા બ્રિજ ઉપરથી જઈ શકે છે, એટલે તેને લઈને સાવચેતીના ભાગરૂપે જ આ બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. અનેક લોકો ચાલતા આવતા જતા લોકો છે, લોકોને હાલાકી ભોગવી રહ્યા છે. તેમની સાથે વાત, કઈ જઈ રહ્યો છો કાકા?
स्टेशन जाना है।
કેસી હાલાકી ભોગ રહે, ક્યાં પરેશાની હો રહે?
अरे कुछ नहीं, हम तो अस्पताल से आ रहे हैं।
બિલકુલ, તમામ લોકો અહીંથી જઈ રહ્યા છે ને ચાલતા જઈ રહ્યા છે. આ પ્રકારે લોકોને હેરાન પરેશાન પણ થવાનો વારો આ Vadodara માં આવી રહ્યો છે. તમામ લોકો અહીંથી સીધા સ્ટેશને નથી જઈ શકતા, તેઓને ચાલતા જવા પર મજબૂર બન્યા છે, કારણ કે પરિસ્થિતિનું નિર્માણ. શું, ક્યાં જઈ રહ્યા છો?
અલા, મહારાષ્ટ્ર જાવ છે. મહારાષ્ટ્ર.
કઈથી? રેલવે સ્ટેશન જઈ રહ્યા છો?
હા, ના ના, central bus stand.
Bus stand. અત્યારે કેવી પરિસ્થિતિમાં ચાલતા જવું પડે છે?
હા, ચાલતા જવું પડે છે. અલા, બ્લોક કરે છે એના તો બધું પ્રોબ્લેમ થાય છે બહુ.
બિલકુલ, આ રસ્તાઓ બ્લોક કરી દેવામાં આવ્યા છે, તેને લઈને જ આ તમામ લોકો અહીંથી મુસાફરો જે જતા છે, આવતા જતા લોકો પરેશાન થઈ રહ્યા છે. હવે આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો કે જે પ્રકારે Vadodara મહાનગર ભાજપ દ્વારા આજે જ એક અગત્યની બેઠક મનુભાઈ ટાવર એટલે કે તેમના કાર્યાલય પર કરવામાં આવી હતી ને ત્યાં તમામ આ બાબતોનું ચર્ચાઓ પણ કરવામાં આવી કે જો Vadodara માં પૂરની પરિસ્થિતિ સર્જાય તો આ તમામ મુસાફરોને જે તકલીફ પડી રહી છે રેલવે સ્ટેશન સુધી તેઓને પહોંચાડવાની, સાથે બસ સ્ટેન્ડ સુધી પહોંચાડવાની, સાથે તેઓ અન્ય શહેરમાંથી જો Vadodara માં મુસાફરો આવે છે તો તેઓ અટવાઈ ના જાય, Vadodara ના લોકલ જે લોકો હોય તેને પોતાના ઘર સુધી પહોંચાડવાની પણ અત્યારે કવાયત હાથ ધરવામાં આવી રહી છે. એટલે જે પ્રકારે આ તમામ ચર્ચાઓ મનુભાઈ ટાવર ખાતે જે સંગઠન ટીમ સાથે ચૂંટાયેલા પદાધિકારીઓની વચ્ચે જે બેઠક મળી હતી તેમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે હવે આપ જોઈ શકો છો તમામ લોકો અહીંથી ચાલતા જઈ રહ્યા છે, રેલવે સ્ટેશન સાથે બસ સ્ટેશન તરફ તેઓ જઈ રહ્યા છે. ત્યારે હવે સતત જેમ જેમ સતત આ વધારો થઈ રહ્યો છે, 28.50એ વિશ્વામિત્રીનું સ્તર પહોંચ્યું છે અને આ સ્તર વધવાના કારણે જ કાલાઘોડા સહિત અન્ય બ્રિજ પણ બંધ કરવાની કવાયત Vadodara મહાનગરપાલિકા દ્વારા અને સાથે પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.